એક વૃદ્ધ બાપા સિટી હોસ્પિટલમાં પોતાની માંદગીને કારણે દાખલ થયા. હવે જે હોસ્પિટલમાં દાખલ થયા હતા એ હોસ્પિટલની સામે ઇલેક્ટ્રોનિક સાધનોની દુકાન. એટલે ડૉક્ટરે બાપાને દવા લખી દીધી હતી. એ દવા લેતા પહેલાં બાપા કે ઉપર મારા દીકરા પંખા રાખતા નથી, એક પંખો લેતો જાઉં. એટલે લાઇટવાળાને કીધું કે ભાઈ પંખા બતાવો. એટલે એણે એક પંખો બાપાને ગમ્યો. એમાંથી એને જે પંખા બતાવ્યા ને એમાંથી એક પંખો બાપાને ગમ્યો. બાપા કે આની કાંઈ ગેરંટી બેરંટી? તો દુકાનવાળો બાપા સામું જોઈને કે આ બાપા લાઈફ ટાઈમની, એટલે આ જીવન તમે જીવશો ત્યાં લગી પંખાને કાંઈ ન થાય. બાપા કે ભલે કાંઈ વાંધો નહીં, કિંમત ચૂકવીને પાછા વયા ગયા. બાપા હોસ્પિટલમાં હાજર થઈ ગયા અને ઘરે વયા ગયા. ઘરે ગયા એમાં ત્રણ મહિના પછી પંખો બંધ થઈ ગયો. એટલે બાપા કે ઓલો ગજનો આજીવન ગેરંટી કહેતો હતો ને કેમ આ પંખો ત્રણ મહિનામાં બંધ થઈ ગયો? ગયા પાછા પંખો લઈને કે એલા ભાઈ, તું તો એમ કહેતો હતો આજીવન ગેરંટીના પંખો તો ત્રણ મહિનામાં બંધ થઈ ગયો. દુકાનવાળો દાંત કાઢતા કાઢતા કહે, બાપા આની ગેરંટી જ ત્રણ મહિનાની, તો તે મને શું કામ કીધું આજીવન? તો કે તમારી ઉંમર, તમે હોસ્પિટલમાં દાખલ હતા એટલે તમારી તબિયત, અને સામેની હોસ્પિટલમાં જે દર્દી થાય છે, દર્દી જાય છે, એને કેવી સારવાર મળે છે એ મને ખબર છે. એટલે એ બધો હિસાબ કરી અને મને એમ હતું કે તમે ત્રણ મહિનાથી વધારે જીવશો નહીં, એટલે મેં તમને આજીવન ગેરંટી આપી દીધી. બાપા ધૂધવા જેવા થઈ ગયા, પંખો નાખીને ભાગ્યા.